નમસ્તે મિત્રો, દરેક પરીક્ષા માટે ઉપયોગી ચેપ્ટર એટલે કે ઘડિયાળનું ચેપ્ટર એકદમ સરળ રીતે એની પાયાની માહિતી મેળવીએ. પહેલાં તો ઘડિયાળમાં જુઓ, કલાક કાંટો હોય, મિનિટ કાંટો હોય અને એક છે સેકન્ડ કાંટો. આપણે જરૂર શેની પડશે? કલાક કાંટા અને મિનિટ કાંટાની. સૌથી પહેલાં જુઓ, કલાક કાંટો હોય એ બાર કલાકમાં આખું એક ચક્કર પૂરું કરે એટલે એવું કહેવાય. જો ઘડિયાળ રાઉન્ડ હોય, કલાક કાંટો ચાલુ કરે બાર વાગે, એક આખું રાઉન્ડ ફરે એટલે એક દિવસ કહેવાય. આપણે બાર કલાક કહીએ છીએ તો બાર કલાકમાં આખું એક ચક્કર ફરે છે તો ત્રણસો સાહીઠ અંશ ફર્યો કહેવાય. તો એક કલાકમાં કેટલું પરિભ્રમણ થશે? તો જો બાર કલાકમાં ત્રણસો સાહીઠ આવી રીતે કે બાર કલાક બરાબર ત્રણસો સાહીઠ, તો એક કલાક બરાબર કેટલા? કરવું શું પડે? ત્રણસો સાહીઠ ભાગ્યા બાર, બાર ગુણ્યા ત્રણ છત્રીસ થાય એટલે ત્રીસ. પાંચ મિનિટમાં પરિભ્રમણ કેટલું કરશે કલાક કાંટો? તો જો એક કલાકમાં કેટલું કરે છે? ત્રીસ કરે છે. તો એક કલાકમાં કેટલી મિનિટ હોય? સાહીઠ મિનિટ હોય. તો રાખે જો સાહીઠ મિનિટ બરાબર કેટલું કરે છે? ત્રીસ અંશ કરે છે. તો આપણે પાંચ મિનિટનું શોધવાનું પૂછાયું પરીક્ષામાં, તો પાંચ મિનિટ બરાબર કેટલા? તો કરવાનું શું? જો સાહીઠ મિનિટમાં ત્રીસ કરે છે, પાંચમાં કેટલું? તો પાંચ ગુણ્યા ત્રીસ છેદની અંદર આવશે સાહીઠ. જીરો કટ થાય, ત્રણ દુ છ, પાંચના છેદમાં બે એટલે પાંચ દુ અંશ અંશ એટલે અઢી અંશ કહેવાય. બરાબર લખીએ બે પોઈન્ટ પાંચ અંશ. એ શેમાં થશે? પાંચ મિનિટની અંદર થશે. એવી રીતે મિનિટ કાંટો હોય તો મિનિટ કાંટો આખો એક મિનિટ કાંટો એક કલાકમાં કેટલું ચક્કર લગાવે છે? એક ચક્કર આખું લગાવે છે. એક કલાકમાં કેટલી મિનિટ હોય? સાહીઠ મિનિટ હોય. એક ચક્કર લગાવે છે તો કેટલું કહેવાય? ત્રણસો સાહીઠ પરિભ્રમણ કહેવાય. તો પાંચ મિનિટનું પૂછાયું હોય તો જો સાહીઠ મિનિટ છે એની અંદર કેટલું થાય છે? ત્રણસો સાહીઠ. તો પાંચ મિનિટની અંદર કેટલું? તો પાંચ ગુણ્યા કરી દેવાના ત્રણસો સાહીઠ, છેદની અંદર આવશે સાહીઠ. સાહીઠ ગુણ્યા છ કરીએ છ ત્રણસો સાહીઠ થાય. છ ગુણ્યા પાંચ એટલે કે ત્રીસ અંશ. આ શેનું આવ્યું? પાંચ મિનિટની અંદર. તો જો ડાયરેક્ટ પરીક્ષામાં ક્વેશ્ચન પૂછાય કે મિનિટ કાંટો છે પાંચ મિનિટમાં કેટલું પરિભ્રમણ કરે છે, તો ત્રીસ. હવે મોટાભાગે ક્વેશ્ચન આના જ પૂછાય છે, આના પણ પૂછાવાની શક્યતા વધી જાય. આગળ જો એક મિનિટનું પૂછાયું હોય તો પાંચ મિનિટમાં ત્રીસ કરે છે, પાંચ મિનિટ બરાબર ત્રીસ અંશ કરે છે, તો એક મિનિટ બરાબર કેટલા? તો જો એક ગુણ્યા ત્રીસ થાય, છેદની અંદર પાંચ આવશે, તો પાંચ છ ત્રીસ એટલે કે છ અંશ કરે. શેમાં? એક મિનિટમાં. તો આવી રીતે જો આ બેઝિક ક્વેશ્ચન છે, આપણે બેઝિકથી સમજીએ તો આપણે આ યાદ રાખીએ તો પણ ફાયદો થાય. એકદમ સરળ છે, ખાલી પરીક્ષામાં ભૂલી ના જાવ એટલા માટે આવી રીતે યાદ રાખવાનું. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.